મિત્રો મી જનક જાગીદાર અને એમની પત્ની અનિતા જાગીદાર લગ્ન કરીને હનીમૂન માણવા માટે કોડાઈ કેનાલ ગયા હતા પાછા ફર્યા એ પછી એક મહિને ખબર પડી કે કોડાઈ કેનાલની આબોહવા તો ભારે ફળદ્રુપ છે જે દિવસે શંકા ગઈ એ દિવસે જ બંને ડૉક્ટર પટેલ પાસે પહોંચી ગયા ડૉક્ટર પટેલે યુરોન ટેસ્ટ કરીને અભિનંદન આપ્યા કોંગ્રેચ્યુલેશન સારા સમાચાર છે તમારી તારીખ ઉપરથી ગણતરી કરીને પ્રસ્તુતિની અપેક્ષિત તારીખ કાઢી આપું છું અમદાવાદના આસમાનમાં જ્યારે હજારો પતંગો ઉપર ચડતા હશે ત્યારે તમારું સંતાન ધરતી ઉપર અવતરશે હું જે દવાઓ લખી આપું છું તે ડોક્ટર પટેલ દવાઓનું પ્રિસ્ક્રિપ્શન લખવાનું શરૂ કરે તે પહેલાં જ મિસ્ટર જાગીદાર બોલી ઉઠ્યા અમારો વિચાર પ્રેગ્નન્સી ચાલુ રાખવાનો નથી દવા ગોળી લખી આપો જેનાથી ગર્ભ નીકળી જાય ડૉક્ટર પટેલે કહ્યું એવી કોઈ મેડિસિયન હાલમાં ઉપલબ્ધ નથી સંભળાય છે કે આવનાર વર્ષોમાં એબ્રોસન માટે ટેબ્લેટ શોધાઈ જશે અત્યારે તો એક જ રસ્તો છે ક્યુ રીટિંગ કરવાનો મિસ્ટર જાગીદારે કહી દીધું તો ક્યુ રીટિંગ કરી આપો પછી પત્ની સામે જોઈને પૂછ્યું બરાબર છે ને અનિતાએ પણ હાકારમાં માથું હણાવ્યું પણ ડૉક્ટર પટેલ આડા ફાટ્યા હું એબ્રોસન નહીં કરી આપું એવું ન માણશો કે મને એબ્રોસન કરતા આવડતું નથી બીજા બધા ડોક્ટરો કરતાં આ કામનો મને વધારે અનુભવ છે દસ પંદર મિનિટમાં કામના બદલામાં મને તગડી ફી પણ મળે છે પણ મને એબ્રોસન કરતાં ડિલિવરી કરાવવી વધારે ગમે છે પૂરા મહિનાના બાળકને બે પગ જાળીને ઊંધું લટકાવીને એની પીઠ ઉપર હું જ્યારે હળવી ટપલી મારું છું એ જોર જોરથી રડવા લાગે છે એમાં મને નવી જિંદગીનો ઉલ્લાસ સંભળાય છે દોઢ બે મહિનાના કુમળા ગર્ભને મારી નાખવામાં મને ભ્રૂણ હત્યાનું પાપ દેખાય છે એટલું સપ્ટસપણે સમજાવી લીધા પછી પણ જો તમે તમારા નિર્ણયમાં અડગ રહેશો તો હું અવશ્ય આ કામ કરી આપીશ જનક અને અનિતા ધીમા અવાજમાં આસપાસમાં ચર્ચા કરવા લાગ્યા અનિતા ઇસ્ત્રી હતી એટલે ડૉક્ટર પટેલની દલીલ એને સાચી લાગી જનક પુરુષ હતો એટલે એ દિલને બદલે દિમાગથી વિચારતો હતો નવા લગ્ન જીવનને બે ત્રણ વરસ માણી લેવાનું બાકી હતું એ પછી એને પણ ઊંચા પગારની નોકરી મેળવવાની હતી નવો નવો સજાવેલો શેનખંડ હજી તો ઉન્માદક દ્રશ્યોનો એ આનંદ લૂંટવાનો પણ બાકી હતો ત્યાં અચાનક શેનખંડના દ્વાર ઉપર એક કુમળો અવાજ ટકોરો મારવા આવી પહોંચ્યો હતો અને પૂછતો હતો મમ્મી પપ્પા મે આઈ કમ ઇન પતિ પત્ની વચ્ચે દલીલો ચાલતી રહી કુમળો અવાજ જો એકલો હોત તો હારી ગયો હોત પણ ડૉક્ટર પટેલનો અવાજ એની સાથે હતો એટલે હત્યા હારી ગઈ અને જિંદગી જીતી ગઈ પ્રેગનન્સી ચાલુ રાખવાનો નિર્ણય લઈને જનક અને અનિતા ઊભા થયા ડોક્ટરે દવાનું પ્રિસ્ક્રિપ્શન લખી આપ્યું ફી ચૂકવીને બંને વિદાય થયા નવ મહિના તો આંખના પલકારામાં વીતી ગયા ડૉક્ટરે લખેલી તારીખે અનિતાને નોર્મલ ડિલિવરી દ્વારા અનિતાએ એક સુંદર દીકરીને જન્મ આપ્યો આ જગતમાં કોને ખબર હોય છે કે એ એના ભાગ્યમાં લખાયેલા શ્વાસો કોના કોના પ્રયત્નોને આભારી હોય છે આ ઘટના ઈસ સ ઓગણીસો નેવની આસપાસમાં બની હતી એ પછી પણ જાગીદાર કપલ પ્રસંગો પાત ડૉક્ટર પટેલને મળવા આવતું રહેતું હતું ઘણીવાર ડૉક્ટર અને પેન્શન વચ્ચે સામાજિક સંબંધ સ્થાપાઈ જતો હોય છે સારા માઠા પ્રસંગે એકબીજાને ત્યાં જવાનો રિશ્તો નાતો રચાઈ જતો હોય છે જનકભાઈ અને અનિતાબહેનની દીકરી રચના અત્યંત તેજસ્વી સાબિત થઈ રચના એટલા વરસ ભણી જેટલી પણ પરીક્ષાઓ આપી એ તમામ એનો નંબર અવલ રહ્યો એની કારકિર્દી પણ સરસ રીતે ગોઠવાઈ ગઈ હતી એક દિવસ જનકભાઈ અને અનિતા બહેન દીકરીના લગ્નની કંકોત્રી લઈને આવ્યા એ ડૉક્ટર પટેલને આવવાનો અધપૂર્વક આગ્રહ કરી ગયા ડોક્ટર પટેલ રચનાના રિપેક્શનમાં હાજરી આપી આવ્યા એક વર્તુળ પૂરું થયું રચનાના જન્મથી શરૂ થયેલો આ ઘટનાક્રમ એના લગ્ન પાસે આવીને પૂર્ણ થયો પણ સૌથી મોટું વર્તુળ તો આ પૃથ્વીનું છે પૃથ્વી ગોળ છે અને એમાં ક્યાંય ખૂણો નથી હોતો તૃણાનું બંધનનું વર્તુળ પણ અંત વિહીન હોય છે લગ્નના ત્રણ મહિના પછી રચના અને એનો પતિ અનન્ય ડોક્ટર પટેલના ક્લિનિકમાં આવી પહોંચ્યા વાતની શરૂઆત રચનાએ કરી અંકલ તમારે મારું એક કામ કરી આપવાનું છે મમ્મી પપ્પાથી ખાનગી રાખવાનું છે ડૉક્ટર પટેલને અંદાજ આવી ગયો કે વાત કંઈક તરફ જઈ રહી છે છતાં તેમણે પૂછ્યું એવું તે શું કામ પડ્યું છે રચના ગાલ ઉપર શરમ આવી અંકલ હું પ્રેગનન્ટ છું આજે સવારે જ મેં જાતે પ્રેગ્નન્સી ટેસ્ટ કરી જોયો રિઝલ્ટ પોઝિટિવ આવ્યું છે પણ અમારી બંનેની ઈચ્છા હમણાં બે ત્રણ વર્ષો સુધી ફેમેલી વધારવાની નથી હજુ તો મારી નવી નવી જોબ છે અને ડૉક્ટર પટેલ આટલા વર્ષો પછી પણ બદલાયેલ ન હતા એમની પાસે એબોરેશન કરાવવા માટે આવતા તમામ યુગલોને એ સૌથી પહેલી સલાહ પ્રેગ્નન્સી ચાલુ રાખવાની જ આપતા હતા જો દંપતિ ન માને તો જ એબ્રેસન કરી આપતા હતા અહીં એક વાતની સટસ્તતા કરવી જરૂરી છે ભારત સરકારના ઓગણીસો એકોતેર એમ પીટી એકડ અનુસાર ગર્ભપાત કાયદેસર છે સરકાર જે તે ડૉક્ટરની યોગ્યતા અને નર્સિંગ હોમની સુવિધા ધ્યાનમાં લીધા પછી ગર્ભપાત માટેનું લાયસન્સ આપે છે જ્યારે એ કાયદામાં રહેલી તમામ જોગવાઈઓ પૂર્ણ થતી હોય અને કોઈ દંપતી ગર્ભપાત કરવા ઈચ્છતું હોય તો ડૉક્ટર એબ્રેશન કરી આપે એ યોગ્ય જ મનાય છે રચના અને અનયને પણ ડૉક્ટર પટેલે સમજાવી જોયા પણ બંને પોતાના નિર્ણયમાં મક્કમ હતા વીસેક મિનિટની સમજાવટ પછી અનન્ય ઢીલો પડ્યો અનન્યએ ખંભા ઊંચા કરી અને કહી દીધું આઈ હેવ નો પ્રોબ્લેમ રચના જો માની જતી હોય તો આ પ્રેગ્નન્સી ચાલુ રાખવામાં મને કોઈ વાંધો નથી પણ રચના માને તો ને રચના સપ્ટ શબ્દોમાં બોલી ગઈ અંકલ હું તમારી પાસે સલાહ લેવા માટે નથી આવી પણ એબ્રેશન માટે આવી છું જો તમે એ ન કરી આપવાના હોય તો હું બીજા ડૉક્ટર પાસે જઈશ ડૉક્ટર પટેલે રચનાના પતિ સામે જોયું અને કહ્યું દોસ્ત તારું કામ પૂરું થયું તું થોડીવાર બહાર જઈશ તારી આ ઘરવાળીને સમજાવવા માટે મારે હવે ભ્ર્માસ્ત જ વાપરવું પડશે પણ એ એવું ભ્રહ્માસ્તર છે જે તારી હાજરીમાં હું નહીં વાપરી શકું યુ ગયો મી ફાઇવ મિનિટ ઓનલી અનન્ય હસ્ત હસ્ત બહાર ચાલ્યો ગયો બારણું બંધ થયા પછી ડૉક્ટર પટેલે રચનાને કહ્યું આજથી લગભગ પચીસ વરસ પહેલાં તારા મમ્મી પપ્પા આજ કામ માટે મારી પાસે આવ્યા હતા તું જ્યાં બેઠી છો ત્યાં જ તારી મમ્મી બેઠી હતી જો એ વખતે મેં ગર્ભપાત કરી આપ્યો હોત તો અત્યારે તું અહીં બેઠી ન હોત ભગવાન જ્યારે કોઈ નવા જીવને પૃથ્વી ઉપર મોકલવા ઈચ્છે છે ત્યારે એની હત્યા કરવાનું પાપ આપણે શા માટે કરવું જોઈએ ભ્ર્માસ્ત્ર કામ કરી ગયું નવ મહિને અંતે રચનાએ સુંદર એક દીકરાને જન્મ આપ્યો બધા જ ખુશખુશાલ છે મિત્રો વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો ધન્યવાદ મિત્રો રાધે રાધે